સોનલ, તું સીધી આવીને હોઈ ગઈ, શું થાય છે? તાર મમ્મી પૂછતા હતા, બિચારા આવે છે હમણાં, કે કેમ એમ કરે છે સોનલ? મેં કીધું ખબર નહીં શું થાય છે એ મને કે ને, તું થતું હોય એ કહી દે હાલ, ખોટી તું ઓલી કરમાં કારણ વગરની. હે, તને કહું છું.
કાંઈ નથી થતું, બસ ખાલી થાકી ગઈ. ત્યાંથી અહીં પહોંચીને તો હું થાકી ગઈ, એટલે તો ત્યાં નીચે ન બેઠી સોફે, સીધી અહીં આવીને હોઈ ગઈ. કેમ હોઈ ગઈ હશે તમને ખબર ને નથી. મને હાવ ગમતું. એમાંય ડૉક્ટરે આવું કીધું ને તો એમ થાય કે 5 મહિના કઈ જાહે કઈ જાહે, એવું ટેન્શન આવે છે. હાચે સંદીપ થાકી ગયો, હું એવી થાકી ગઈ ને. પાછું કોઈ છે મારે કરવાવાળું? તમે એકવાર બાને એમ નહોતા કહી શકતા કે બા તમારે અટાણ સોનલનું કરવું જોઈએ, પછી પાછળથી કોણ કરશે એની સેવા? એને એટલી નથી ખબર? તમે એટલું ન બોલી શક્યા? હું મમ્મીના ઘરે એટલા ટાઈમ રહું, હું અહીંયા રહું એ વાંધો નથી, અહીંયા કંઈ થાય કરે અને પછી ને આપણું ઘર ધૂળ થાય. અને અહીંયા ભાભી આવવાના છે, ખરીદી કરવાની, લગ્નનું બધી તૈયારી કરવાની, મારું ધ્યાન રાખે કે પછી એ લોકો અહીં તૈયારી કરે, હું એ વિચાર કરું.
તારે ક્યાં પણ ત્યાં રહેવાનું છે? અહીંયા ઘરે જ જવાનું છે. આખા દીની કામવાળી, આખા દીના બેન તારી પાસે રાખી, એ રહે આપણે ક્યાં કંઈ વાંધો હે? એ થાય ને રહે તારી પાસે, જમવાનું એ જ બનાવશે, બધું એ કરે, આખો દી રહે બસ. હું એક જ વાત સમજુ, 4-5 મહિનાની વાત છે ને, પછી તો બધું જોયું જાહે.
કાંઈ પછી ન જોયું જાય, પછી તો નાનું છોકરું થાય, પછી તો એનું ધ્યાન રાખવું. આપણે રૂમની બહાર જવું હોય ને તો 10 વાર વિચાર કરવો પડે કે રડીએ તો કંઈ થાય તો. એટલું બધું તમને નથી ખબર, હજી તો બહુ બધી વાર છે આપણે બધું. તમે હે ને હા બહુ ઓલું કરો હો.
શું કરું સોનલ, બોલ મને હવે. તું આમ જવાબ આપું તો ઓમ જવાબ આપે, ઓમ જવાબ આપું તો આમ જવાબ આપે. તું વિચાર, હું શું કરું હાલ કહી દે મને. તું કે ને એમ હું કરવા માગું છું, બોલ. રોગે રોગી બોલ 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 બોલ, આમ જ તારે ટેન્શનમાં બધું થાય છે.
સારું થાય છે તો થાય છે, એમાં કંઈ મારું તો ના હાલે ત્યાં વાતું કરતા. એકવાર બાને ન કહી હગો તમે, મને ઈ જ ચડે હે બસ. તમને કાઢી મૂક્યા તો એ ન બોલ્યા કંઈ. સોનલ અહીં આવતી રહી ધોડીને. શું થયું, શું કીધું સંદીપ કુમાર ડૉક્ટર? એ તો વાત કરો તમે.
કાંઈ નહીં મમ્મી, થાકી ગઈ ને એટલી વારમાં તો અહીંયા આવીને હોઈ ગઈ કે મને થાક લાગ્યો. હું કંઈ વાંધો નહીં. હું એને પૂછું તું કંઈ ઉપાધિ ન કર, ડૉક્ટરે કીધું કે તમે કંઈ ટેન્શન નહીં લેતા, એ કે ચોખ્ખું ડૉક્ટરે કીધું તોય માનતી નથી. અને છે ને અમને ઓલી સોનોગ્રાફી કરવાનું કીધું તું મમ્મી, તો અમે એ કરી પાછી છે ને 15 દી ને 15 દી હવે કરવાની જ છે, કેમ કે બાળક છે ને બહુ નીચું છે ને, એટલે એ કે આ બધું કરાવવું જ જોઈએ તમારે કે. અને અડધી કલાક એને ઉપવાની મનાઈ છે, વિચાર કરો, આરામ જ કરવાનો. હું એ જ કહું એને, તારે કરવું હું હવે?
ઓરમાં એમ કીધું સાહેબે. હવે તો જો હું સંદીપ કુમાર તમને એક વાત કહું, હું આજે છે ને તમારા હહરાની વાત કરતી હતી કે છે ને આપણે સોનલને અહીંથી જવા જ નથી દેવી, ભલે ત્યાં કેવું ધ્યાન રાખે હે, કામવાળી કામ કરીને વહી જાય, રસોઈવાળી રસોઈ કરીને વહી જાય, આખો દી એકલી તમે નોકરીએ જાઓ, શેઠ અહીં જાઓ 5-6 વાગે, હું કોઈ એનું કોણ ધ્યાન રાખે વિચાર કરો. એટલે હું અહીં ભલે રહીએ, હું એમ જ કહેતી હતી તમને વાત કરું, પણ આ તો હવે તમારી ઓલી હું કહું, હું જવાબ આપો.
એ તો બરાબર મમ્મી, પણ ન્યાય મારે જમવાનું ના ને તે ને બધું હોય, એટલે એ ઉપાધિ, ઘરનું પાછું બધું હોય, એટલે ન્યા હું આખો દી બેન હે ને એક રાખી લઈ, એટલે મારે ટેન્શન નહીં. સાંજે ભલે ને હું આવું પછી એ વયા જાય, બરાબર ને?
એ તો બરાબર, પણ શું કહેવાય, આ જો કોઈનું માનીએ નહીં, પછી ત્યાં એકલી હે તો કામ કરીએ, જે સડ ઉતર કર્યા રાખીએ. હું હાસુ કહું સોનલ, તને કહું છું, તારે અહીં રહેવું, શું કરવું? ના મમ્મી, મારે અહીં નથી રહેવું, મારે ઘરે વયું જવું છે. ના, હું અહીં રહેવાની જ નથી, કેમ કે ત્યાં રહું ને તો બધાને ખબર પડે ને કે એને હા હું આવી નહીં કરવા. હે, આવવું જોઈએ કે ના આવવું જોઈએ મમ્મી અત્યારે?
મમ્મી એકને એક વાત કરે, જોવો ને તમે, આવ્યા નહીં આવ્યા નહીં, તમે કીધું નહીં કીધું નહીં. હું કહું એક મિનિટ, મગજમાં તું હું લે છે, મૂકને હવે એ વાત, હું કહું.
અમે છે પછી તારે હું ઉપાધિ છે, બરાબર ને? જમાઈ તમે આ પાડી દો એટલે સોનલ અહીં ભલે રહે, હું તો એક જ વાતમાં સમજુ, બરાબર ને? જૈન પપ્પાએ કહેતા હતા કે સોનલ ભલે અહીં રહે કે આપણો જીવ પછી ન્યા રહીએ કે ઈ બિસાડે એમ કહેતા હતા. પણ તું હાંજ આવી જાય, હાંજ સુધી કહેજે જમાઈને રોકાય, પછી કે આપણે વાત કરી લે. હું ઈ જ મને એને કીધું કે તું કે કહી દેજે ઈ કે. ના મમ્મી, હું પપ્પાને કહી દે કે મારે ઘરે જવું છે, મારે ત્યાં કામ હોય બધું, હું નહીં કંઈ કરું. મેં ડૉક્ટર કીધું ને બસ, અને ખાવામાં ધ્યાન રાખવાનું કીધું બસ. એ હું કંઈક ખાવાવાળા બેન આવશે એને કહી દે કે વ્યવસ્થિત તમે મને રસોઈ બનાવી દેજો, બરાબર ને મમ્મી?
હા મમ્મી, એમ કરશું. કંઈ કામ હશે તો તમને બોલાવી લે હું, એમાં ક્યાં ઉપાધિ છે? તમારે પાછા જયદીપના લગ્ન હે, એની તૈયારી છે, એ બધું કરવાનું છે, હે.
એટલે ડૉક્ટર તને ક્યાંય જવા આવવાની ના પાડી છે બેન? હા મમ્મી, જવા આવવાની બધી ના જ પાડી છે અને જાજી વાર બેસવું નહીં, જાજી વાર ઊભું નહીં, બધું ના પાડ્યું છે મમ્મી. ઓહો, હું તમારી તાર પપ્પાને એમ કહેતી હતી કે સોનલ આવે ને પછી એમ કહું બપોર પછી છે ને હવે હારા દી છે ને તો હું કહું, જાનવીને છે ને પેલા મંગળસૂત્ર હું કહું લઈ આવીએ, એમ જ વાત કરતી હતી તાર પપ્પાને. પણ હવે તું ના પાડેસ તો મારે શું કરવું? જમાઈ લઈ જાઉં નહીં? તમને એમ ન થાય કે નથી લઈ જતા, પણ હવે તમને ડૉક્ટર કીધું એમ તમારે કરવું પડે ને એમ.
ના ના મમ્મી, એને નથી લઈ જાવી હો, કેમ કે હેને એને ના છે, મનાય જ છે, ખોટું પછી આપણે ઓલું કરવું, બરાબર ને? તમે કરો તમારી તૈયારી અને અમે છે ને આજ નીકળી જઈએ અમારા ઘરે હો.
હા, પણ હાંજે છે ને નિરાતે જાજો ને તમે છે ને પહેલાં તમારા હહરાએ વાત કરી લ્યો, પછી તમારે જીમ કરવું ને બેયને કરજો, એ તમને કહે. ના મમ્મી, અમને જવા દ્યો ને, શું કરવા એમ કરો? મને નહીં અહીંયા નહીં મેળ આવે, મારે ઘરે વાંપ છે ને બધું કામ છે, નહીં મારે અહીંયા મેળ આવે મમ્મી.
જો મમ્મી, એ એમ કહે છે મારા મમ્મીને બોલાવ, બરાબર? એ આવવાના જ નથી. એક બે ને ત્રણ, તમને ખબર છે ને એનો સ્વભાવ એ અને મારા ભાભીનો, હે? હવે હમણાં બોલાવું તો ભાભી આવે ને છોકરા આવે, બા હમણાં શું કહે કે હું આવું તો એને લેતી આવું, પછી એ એકલા ન દુઃખી થાય ને આમ થાય ને તેમ થાય. વિચાર કરો, એક તો હમણાં એવું ત્યાં બન્યું તો મારે શું કરવું? બસ એક જ સોનલ વાત પકડી ઊભી, તમે એને કહેતા નથી કહેતા નથી. હવે મારે શું કરવું લ્યો? હવે એને હું બહુ કહું તો પછી અત્યારે એક તો પાછું લોહી ઘટે એટલે કંઈ કહીએ ન હગું.
એ વાત સાચી છે સોનલ, તું ખોટું ઓલું કરમાં, અમે બેઠા બરાબર ને? આવું હે ત્યાં આવીએ તારે. હા, હું ક્યાં નહીં આવે, હું હમણાં શ્રીમત છે, હે, આવીએ જ ને.
હા, પ્રસંગમાં નહીં કહીએ, હું કેવું જ પડીએ ને, ઘરના ન હોય તો સારું લાગે મમ્મી, હે? સાચું બોલો.
હા, હજી એનું હજી એનું જે હોય તે ઈ બાપુજી બિસાડા હુતા જોતા તેથી હું કેટલું બોલી ગઈ હતી. હાય બાપુજી, એક તો મારી દીકરીને ચણિયા ચોરી લઈ દેવાનું કહેતા હતા ને પછી જો ફી ભરવા, પીસ ને આ ગરબીમાં રહેવા બિસાડાએ કેટલું કર્યું. હાલ તો પૂછું બાપુજી, તમારે શું ખાવું એ હું બનાવી દઉં બિસાડાને, બરાબર ને? જોતા કેવા થાય કાઢ હુઈ ગયા બિસાડા. હવે મારે માફી માગવી કેમ માગું? મને એમ થાય, બીક લાગે કે વળી ક્યાંક મને ક્યાંક ઉલારે તો હું ક્યાંય નહીં ન રહું. પણ શું કરું લે, હવે મારે કંઈ ન થાય. બાપુજી, એ બાપુજી.
હા બોલો, શું કામ છે?
હું બાપુજી એમ કહેતી હતી કે આજે છે ને હું શાકમાં તમારે ખાવું એ લેતી આવું ને બનાવી નાખું. કાલ બાપુજીને પૂછું, બાપુજી શું ખાવું છે તો એ મને કહો તો એ હું લેતી આવું કહું.
તમારે જી કરવું એ કરી નાખો, કોઈ દી પૂછીને કર્યું તી હવે કર્યો. જી ખાવું એ કરી નાખો, બીજું હું ને મારો તો કંઈ હાલે નહીં ઘરમાં. કોઈ દી કંઈ પૂછીને શાક થયું ત્યાં તમારે પૂછીને મને શાક થાય. તમને હા ને મન થાય ઈ કરો છો, કોઈ દી ક્યાં પૂછ્યું છે?
ના ના બાપુજી, હા શું કહું, તમારે જે ખાવું એ કયો મને, હું તમને છે ને કરી દઉં. તમને ઓલું કારેલાનું શાક બહુ ભાવે ને તો ડુંગળીને કારેલાનું શાક કરી દઉં કાં બાપુજી? તો હું લેતી આવું. અમે જાતી હતી તો જરીક મને 50 રૂપિયા આપો ને, શાકભાજી લેવા જાઉં હતી.
મામલો બધો 50 રૂપિયાનો છે એટલે પૈસા જ નથી, ફી ભરીને છોકરાને હતી દઈ દીધી. હવે મારા પાસે નથી ને સણિયા સોરીના લઈ ગઈ એટલે મારા પાસે પૈસા નથી. તમારા બાને કયો આપીએ લઈ આવો. તમારે જી કરવું એ કારેલા કરવા હોય કે જી કરો એ.
બાપુજી તો દેતા નહીં, પણ બાપુજી વાંધો ન દ્યો તો હું લઈ આવું ભનુ દાદાની દુકાન. આમે આપણે ખાતું હાલે ને તો ત્યાંથી હું લઈ આવી અને તો પછી કરી નાખી ડુંગળી કારેલા ને કંઈ નથી. એના ભેગો રોટલો ખાવો કે પછી રોટલી આલીએ?
જી કરો એ હાલે, એવું કંઈ નથી. રોટલો રોટલી રોટલો કરો તો વધારે સારું. રોટલો તો મને પહેલેથી જ ભાવે, તમને ખબર છે.
પણ એમાં એવું છે બાપુજી, હમણાં ક્યાં આપણે બાજરો નથી લેવાનો, તે રોટલાનો લોટ નથી. હું એમ કહેતી હતી થોડોક બાજરો લેતી આવું તો દર આવી સીધો ત્યાં.
વાંધો ને તો રોટલી હાલી, બાકી મારા પાસે રૂપિયા નથી તમને દઉં તે તમે લઈ આવો, બરાબર ને?
હા તે કોઈ વાંધો નહીં, તો હું જાઉં બા પાસે લઈ લઈ, બરાબર ને બાપુજી? કે બાપુજીને છે ને રોટલો ને કારેલાનું શાક ખાવું કે ડુંગળીવાળું, તો બાને કહી દઈ હો.
હો કહી દેજો, કંઈ વાંધો નહીં, જાઓ લેતા આવો. હો તમારા પાસે પૈસા હોય તો. બાકી ભનુ દાદો બાકી નહીં રાખે હવે. તેથી 2000 ભરી આવ્યા તમારા હાહુ, તેને કહી દીધું કે હું બાકી નહીં આપું, રૂપિયા દઈને જ દઈ.
હા ભલે બાપુજી, વાંધો નહીં, તમે લંબાવો ને હું જાઉં મારા હા હું કહું, બરાબર ને? તો હું લેતી આવું હો ને. જો તો ડોહો એટલા રૂપિયા નથી દેતો, 100 રૂપિયા દેવાય ને બાજરો આવી જાત થોડોક ને કારેલાને બધું શાક આવી જાત, ન દીધા. કંઈ નહીં.
એ આવો આવો, લે આ તો બે માસી આવી. હારું હારું આવ્યા તી. મને એમ થયું કે આવ્યા તી અહીંયા જો એટલામાં ગરબી રમાડવાની છે એમ કહું.
અસલ છે તમારું ત્યાં જો ઘર કેવડું છે, વગડો છે, આમાં છોકરા રમતા હે તી મજા આવતી હે. જોતા હે મંગુબેન કેવું અસલ છે હે? પેલાનું છે પણ કોઈ ન કે એટલું વારી સોરી કઈએ લ્યો બાપા ઉપર ને જોતા વગડો ત્યાં જો કેવડો છે.
નહીં જ કહું, જોતા મને વિચાર થાય. હારું ને અહીંયા બધું કાર્ય થાય, નાસ્તો પાણીનું નાઈ રાખ્યું ને બધું કા ને ઓલી કો રમવાનું નહીં. હા, અહીંયા છોકરી લાઈનમાં બેહી હગે, થોડોક નાસ્તો અહીં કરી લે ને પછી ઓલી કોર રમવાનું રાખ્યું. આપણે થોડોક તો સાથ દઈ હકીએ ને એટલો તો.
હા તી મેં કીધું, હું કહું જી કામ હોય ને અમને કહેજે, કંઈ વાંધો નહીં. કે ના ના તમારી ઉંમર થઈ ગઈ. હું કહું ઉંમર ભલે ને થઈ ગઈ, એમાં હું આપણે એટલું તો થાય ને કામ ન થાય હું હે? તી કે હા હા કઈ માસી કે એમ કઈ બિસાડી ઓલી થઈ ગઈ. અમાર છોકરી દાદા રેવું રેવું કંઈ વાંધો નહીં રે ને હે, છોકરીઓને હરખ થાય. પણ અસલ છે મને તો તમારું આ ઓલો ડેલો ગમ્યો, ડેલો ગમ્યો, રૂપ જીવો ડેલો છે હો.
હા હો. મનીષાબેન આવ્યા હતા. મનીષાબેન કહેતા હતા તમે એને ઘર જોવા ગયા હતા? તી કે ઘર જોવા આવ્યા હતા ને તી કે પછી લેવું કે નથી લેવું તમે પૂછજો તા કે હું પાછી કે એને પૂછતા ભૂલી જાઉં. કે હા એ તો હું કહું પૂછી લે હું કહું તી ઈ જ કહેતા હતા.
એ ના રે ના, મારી મોટી છે ને બિસાડી બાલો ને મને ઘર જોવા લઈ જાવ ને લઈ જાવ ને બિસાડી ઓલું કરતી હતી. હું કહ્યું હાલને લઈ જાઉં ઘર ત્યાં કોઈ ન કે ગામડામાં છે કેવું રૂપ જેવું ઘર છે, મને તો એવું ગમ્યું. પણ 22 લાખ જાણે જાજા નથી થતા, 22 લાખ રૂપિયા. ના ના અમારે હું કહું જોઈએ તો કે લેવું હોય તો સેલી કિંમત પછી અમે કહી દે. હું કહું અમારા પાસે એટલા રૂપિયા ક્યાંથી હોય, બરાબર ને? અમારે સંદીપને આનાથી અસલ બંગલો છે, તમે જોવો તો એવો રૂપ જીવો, બે માણસ સરકારી નોકરી લ્યો તી એને તો કંઈ વાંધો નથી. હવે એને કંઈ તો હમણાં અમને બનાવી દઈએ, પણ અહીં હું કહું ખોટા રૂપિયા હું નાખવા, કાલ સવારે છોકરા ભણાવવા હે ન્યાય જાઉં જો હે રેવા કા. તી હું કહું કે ના રે ના, આમાં રૂપિયા અમારે નાખવા નથી, બરાબર ને મંગુબેન?
સાચી વાત છે તમારે, એમાં ખોટે ખોટા રૂપિયા નાખવાના કારણ વગરના હે, એના કરતા ત્યાં તમારે સિટી ભેગું વયું જવાય બધા કા. જાણે દેરાન જેઠાણી નથી ભરતું નહીં તમારે વહુને. જો ને હમણાં આવ્યા હતા કેવા બાથણા થયા તમારા ડેલા પાસેથી પોલીસ વાળા નીકળ્યા હતા ને ત્યાં આને કંકરમાં તો જો હું કાની કેવું કર્યું હાવ નહીં, હાવ હરમ કેવી થાય નહીં.
ના રે ના, હરમ રાખીએ થોડું બાયણે નીકળાય. બધાને ઘરમાં બાંધણા હાલતા હોય, કંઈ આપણા એકના ઘરમાં જ ન હોય કે બધાય બાયણે ન કાઢે બાંધણાને, ન અમુકને નીકળી જાય. હા નથી ભરતું ને ભરે નહીં છે એમ હાયલા રાખે હે. આજ સુખ છે તો કાલ દુઃખ ને દુઃખ હોય તો વાહેથી સુખ આવે એવું કંઈ નથી. પણ હવે હાયલા રાખે આપણે તો જો ન ઝીણકીને કહેવાય કે ન મોટીને કહેવાય, બરાબર ને? પણ મોટીને મારે છે ને વધારે રાખવું પડે, કેમ કે એ છે ને બિસાડી મા બાપ વગરની રહી ને એટલે.
હા એ વાત તો હાસી, પણ હવે કંઈ આપણું તો ના લે એમાં કંઈ. આથી આવી જાજો હાંજે વેલે રાવ તૈયાર કરીને છોકરીને, હા ઓલું ન કરતા.
ના ના, અમે જટ જટ તૈયાર કરી દે હું પછી મોકલી દે હું અહીંયા.
હા એટલે જ ને, વેલેરું કરજો બરાબર ને, 7:30નો ટાઈમ છે. હા વહેલા મોકલી દેજો એટલે અમારે હું લાઈનમાં બેહાડવા હોય બધું હોય ને એટલે. હા અમે વહેલી નહીં મોકલીએ, અમે છે ને થોડીક મોડી મોકલીએ, તોફાની છે ને એટલે. હા હા તે કંઈ વાંધો નહીં, મારી બે તોફાની છે, મેં નામ લખવાને કેમ કે હું કાર્યમાં રહી કામ કરવામાં ને મારે છોકરીનું ધ્યાન રહે, બરાબર ને?
હા એ વાત હાસી, હા ધ્યાન દે ને છોકરીઓનું તમારે, બરાબર છે એ વાત.